KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સનેડો મિત્રો બાઇકમાંથી બનાવેલો સનેડો મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે સનેડો જોઈ રહ્યા છો આ સનેડો વિપુલભાઈને વેચવાનો છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને ચોવીસની બનાવટનું મિત્રો આ સનેડો તમને જોવા મળશે. એકદમ ફૂલ હેવી તમને જોવા મળશે. જે કોઈ ખેડૂતભાઈને આ સનેડો લેવાની ઈચ્છા હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ, તમારી નજરો નજર મિત્રો ચકાસણી કર્યા બાદ પછી પણ આ સનેડો ટ્રેક્ટર લઈ શકો છો. એ પહેલાં વિપુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે સનેડો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમને ખોટો ધક્કો થશે. સનેડો લેવાનો હોય તો મિત્રો એકદમ રિઝનેબલ કિંમતમાં તમને આ વ્યાજબી ભાવે સનેડો મળી જશે. જે કોઈ ખેડૂતભાઈને લેવાની ઈચ્છા હોય તો મિત્રો લઈ શકે છે. સનેડો લેવાનો હોય તો કિંમતની વાત કરી દઉં, બે હજાર ચોવીસનું મોડલ અને કિંમત રાખેલી છે બત્રીસ હજાર. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. સનેડો ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ અને ગામ છે મિત્રો વાવડી, એટલે કે તમને આ સનેડો ટ્રેક્ટર વાવડી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર વિપુલભાઈ નામ અને બાજુમાં એમના મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ સનેડો ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ સનેડો ટ્રેક્ટર તમે લઈ શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.